નવી મુંબઈના રહેવાસીઓની સાથે મુંબઈગરાઓને પણ મળશે એક નવું એરપોર્ટ. નવીન એરપોર્ટથી મહારાષ્ટ્રના લોકોની એર કનેક્ટિવિટીમાં સુધારો થશે, જ્યારે મુંબઈનું એર ટ્રાફિક પણ ઘટશે. એક નવા એરપોર્ટથી મુંબઈની જ નહીં પરંતુ નવી મુંબઈની પણ કાયાપલટ થશે. ઉપરાંત ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટની કનેક્ટિવિટી વધવાથી નાગરિકો માટે આ એરપોર્ટની સુવિધા આશીર્વાદરૂપ બનશે. એપ્રિલમાં એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યા પછી શરૂઆતમાં ટર્મિનલ વન અને એક રનવેનો શુભારંભ થશે. જો તમે જાણતા ન હોવ તો જણાવી દઈએ કે સિત્તેર વર્ષમાં મુંબઈની વસ્તી દસ ગણી વધી ગઈ છે, પરંતુ એક જ એરપોર્ટના કારણે પ્રશાસન પર વિશેષ બોજ પડતો હતો. અધૂરામાં પૂર્વ મુંબઈગરાઓને પણ ટ્રાફિકનો સામનો કરવો પડ્યો હતો. રાહતની વાત એ છે કે ખાનગી અને ચાર્ટર એરક્રાફ્ટ સહિતની સામાન્ય ફ્લાઇટ્સ નવા navi mumbai airport પર જશે. વીસથી ત્રીસ લાખ પેસેન્જર્સ આવવાની અપેક્ષા સાથે navi mumbai airport બે હજાર બત્રીસ સુધીમાં વિસ્તૃત ટર્મિનલ અને વધારાના વિલેપાર્લેમાં આવેલ છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ બે હજાર ચોવીસમાં સાડા પાંચ કરોડ પ્રવાસીઓને સર્વિસ પૂરી પાડી હતી. મુંબઈ એરપોર્ટનું ટર્મિનલ વન નવા બાંધકામ માટે ઓક્ટોબર બે હજાર પચીસથી બંધ કરવામાં આવશે, જે બે હજાર ઓગણીસમાં ફરી ખોલવામાં આવશે. ચાર વર્ષ પછી મુંબઈ એરપોર્ટની ક્ષમતા દોઢ કરોડથી વધીને બે કરોડ પ્રવાસીની થશે. ઓક્ટોબરના અંત સુધીમાં મુંબઈની ટી વનની તમામ ફ્લાઇટ્સને નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટના ટી વન ટર્મિનલ, તેનાથી મુંબઈના પ્રવાસીઓને નવી મુંબઈ સુધી લાંબા થવાની નોબત આવશે, પણ નવી મુંબઈના લોકોને રાહત તો ચોક્કસ થશે.